કાળિયાન લેવા માટે જઉં છું. આવી ગયું. કાળિયાન ફોન કરવો પડશે ને, પાવો ક્યાંય પોન્સ બોન્સ લગાવતો હશે, પાવડર બાવડર લગાવશે. પીના હે? હે 31st કો પીના હે? તો ગાઈઝ, અમે લોકો શૂટ કરવા માટે અહીંયા મણિનગર આવી ગયા છે કોઈક જગ્યાએ અને ચડ્ડો પહેરેલો છે ભાઈએ તમારે, કેમ કે સ્ક્રિપ્ટ એ રીતની છે. શૂટ પૂરું થઈ ગયું, એક એક જ બનાવી છે રીલ. કે આવા ભિખારી કોઈ દિવસ જોયા? પાછળ ને પાછળ આવે એક્ટિવાઓ લઈ લઈ. આ કાકો હે, આ કાકાને કઈ કામ ધંધો હે નહીં હે, આવી રીતે ફોનો કરતા રહે આખો દિવસ, કોકની ને કોકની બજાવતો રહે. તો ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? મજામાં જ હશો? હું પણ મજામાં જ છું. તમારો Prashant Miskin ઓલવેઝ હેપી જ હોય છે ભાઈ. હેપી તમને કરવાના હોય એટલે મારે ઓલવેઝ હેપી જ રહેવું પડે. અને આજે 31stની નાઇટ, આજે બહુ દારૂ બારૂ પીતા નહીં, ક્યાં રખડતા બખડતા નહીં, નહીં તો ભાઈ ખબર જ છે, પેપર પેપર વાંચતા જશો. કે મારા વિડીયોનો જે પ્રેન્ક વીડિયો આવવાનો છે, પ્રેન્ક વીડિયો બહુ મજબૂત આવશે. આ બીજી ત્રીજી તારીખે હું રિલીઝ કરું છું,
अभी मजा आएगा ना भिड़ो।
તો ભાઈ તમે જોજો, બહુ જ મજા આવવાની છે એ વિડીયોમાં. તમે આજ સુધીમાં એવો વીડિયો નહીં જોયો હોય જે માર પડી છે ને મને ભાઈ, મારી લાઈફમાં મેં કોઈ દિવસ મેં એટલો બધો માર ખાધો નથી. ત્યારે મેં માર ખાધો બહુ જ, એટલે બહુ જ હદની પાર ત્યારે મેં માર ખાધો. એટલે જોવાનું ભૂલતા નહીં. હું બીજી ત્રીજી તારીખે રિલીઝ કરી દઈશ અને એના જે ભાગ આવે છે એ ભાગ મૂકું જ છું. મારી આઈડી છે Prashant Miskin કરીને, તમને સ્ક્રીન પર દેખાતી હશે. કાળિયાન લેવા માટે જઉં છું. આવી ગયું. કાળિયાન ફોન કરવો પડશે ને, પાવો ક્યાંય પોન્સ બોન્સ લગાવતો હશે, પાવડર બાવડર લગાવશે. ગુડ મોર્નિંગ માં ભાઈ, have a nice day.
Good morning. Have a nice day. ખરા બપોર થઈ ગઈ છે.
હા હા,
ખરા બપોરિયા. તારો જન્મ ક્યારે થયો હતો? ખરા બપોરે?
મારા તો 2000માં થયો હતો.
2000માં ભલે થયો, પણ દિવસ બપોર હતો કે રાત હતી?
એ તો મને નહીં ખબર, મને નહીં ખબર,
એક્ઝેક્ટ ટાઈમ બોલ. 19 વર્ષ તારા નવમા મહિને તું આવ્યો હતો કે આઠમા મહિને આવ્યો હતો?
એ મને નહીં ખબર. 9 મહિનાની ઉપર થયા હશે એક બે દિવસ. આ ડાયલોગ મને ખબર, પણ ઓલવેઝ 9 મહિના તો કોઈના ના હોય, એક દિવસ આગળ હોય, કાં તો એક દિવસ પાછળ હોય.
મહિના આના જેવા, ઓલા રવિ જેવા, ઓલા મેરુ જેવા કાચા મહિને આવ્યા હોય.
પણ પેટી મૂકે મારા ભાઈ, મને પેટી મૂકો.
પીના હે? હે 31st કો પીના હે?
नहीं पीना है।
अरे पी ले यार, अरे पी ले यार, अरे पी ले पी ले।
नहीं, नहीं पीता हूँ। नहीं नहीं साहब,
वो मेरे को क्या पुलिस वाले ने बोला है कि जो पीता हुआ देखे तो मेरे को फोन करना।
मेरे को नहीं पीना है।
અરે પી લે ના ભાઈ. હે ના ના ભાઈ, ખાલી આ રજવાડી વાળાઓને જ છે, ગજાનંદ વાળા હોય ને એમને. તો ગાઈઝ, અમે લોકો શૂટ કરવા માટે અહીંયા મણિનગર આવી ગયા છે કોઈક જગ્યાએ અને ચડ્ડો પહેરેલો છે ભાઈએ તમારે, કેમ કે સ્ક્રિપ્ટ એ રીતની છે. અને અમારા કેમેરામેન છે, બરાબર ને છે? બરાબર હે ને?
હા,
આ ચડ્ડા બધા ઘરે પહેરવાની વસ્તુ બકા, તું આયા ના પહેરી છે ને આવી રીતે હું રખડે?
તારા ઘરે પહેરીને આવો.
એ તારા ઘરે પહેર, તારો બાપ આવું પહેરીને ના આવે, શરમ વગર ના.
એ એ તારા ઘરે પહેરીને આવો. એ પણ મારા ભાઈ સ્ક્રિપ્ટ નહીં, એવું ના બોલીશ, નહીં તો હું જતો રહું.
હા તો સ્ક્રીપ, હા ચલ વાંધો નહીં.
હા, સ્ક્રિપ્ટ છે એટલે પહેરીને આવો.
આ સ્ક્રીપ એ એટલે ચડ્ડો પહેરો, નકર
હા, નહીં તો હું ચડ્ડો પહેરતો નહીં, નહીં બહાર નીકળતો, બરાબર?
એટલે કે આજે 31st છે તો કાલે પહેલી તારીખ છે અને 2025 આવે છે, તો કાલ સવારે શૂટ કરીએ.
હા હા હા
તો કહેવતમાં એવું છે કે પહેલી તારીખે જે કામ ચાલુ કર્યું એ આખું વરસ કામ ચાલુ રહે, તો કાલે એના માટે શૂટ કરવાનું છે.
હા હા, બરાબર બરાબર. તમે કામ ધંધે કરતા રહેજો, કેમ કે આ તો ખોટા જન્મ, શું કે ખોટી તારીખે તે જન્મ લઈ લીધો તો, એટલે આ ભાઈને થોડુંક આવું આવો વિચારધારણા મારા ભાઈ ખોટી હે તારી.
હમણાં મેં તને કીધું હતું, તું ખબર છે કેટલા મહિને આવ્યો?
પણ મેં 9 મહિને નહીં આવ્યો તો તારી મારો ડાયલોગ ના બોલીશ.
તું કમ્પ્લીટ 9 મહિને આવ્યો, કાચા મહિને આવ્યો લાગે.
શૂટ પૂરું થઈ ગયું, એક એક જ બનાવી છે રીલ, કેમ કે ઓલરેડી કાલે 2025 ચાલુ થવાનું, 1 જૂન તારે જાન્યુઆરી થાય ને ભાઈ, 1 જાન્યુઆરી ફરીવાર એટલે એમ કે શૂટ છે, એટલે આજે એક એક જ ડાયલોગ બનાવે. શું હેલા કામ ધંધા કરો, આટલામાં તમારા બધા વેચી નાખશો, ગલ્લા વેચી નાખશો તમારા બાપાના. કામ ધંધા કરો, 2025 તમારા માટે ને ખાલી જ છે, એટલું સમજી રાખો. ભિખારી આય 5-10 રૂપિયા દાન, 5 રૂપિયા નહીં, 5 રૂપિયા નહીં, માફ કરો માફ કરો, કાલે આવો, કાલે આવો, 5 રૂપિયા નહીં, નહીં નહીં, ભીખ માંગવા એ આગળ આપણે ગાડી ચાલુ કરીને લઈ જઈએ. કાલે આવો, જાઓ, કાલે આવો. આવા ભિખારી કોઈ દિવસ જોયા? પાછળ ને પાછળ આવે એક્ટિવાઓ લઈ લઈ.
कोई तरीका है भीख मांगने का?
નાસ્તો બાસ્તો કરી લીધો ઘોડાસર જઈને ને અમુક લોકોને ને ઘરની બહાર તગેડી મૂકે ને એટલે સવારે જાય ને તો સાંજે ઘરે પાછા આવે નહીં. એટલે ભાઈ આ ઉદાહરણ તરીકે આ કાકો હે, આ કાકાને કઈ કામ ધંધો હે નહીં, હે આવી રીતે ફોનો કરતા રહે આખો દિવસ, કોકની ને કોકની બજાવતો રહે. એટલે ભાઈ ઘરે કંઈક થોડું ઘણું આપવાનું રાખો પૈસા.
આ છોકરાઓ મારી જોડે ગોતી લાવે ને, આ છોકરાઓ મારા માટે ગોતી લાવે ને તો મારું બહુ સારું.
હે હા,
એટલે તમારી રાહ જોઈને બેઠો. તમે કંઈક કરો,
શું
તમે કંઈક કરો, મારા
સવારે જાય હાજુ મોઢું બતાવે, કેમ કે બપોરે તો ખબર હે ઘરેથી લાત જ પડવાની હે, બરાબર ને કાકા?
જલસા કરવાના બે
તું ઘંટો જલસા કરવા માટે પૈસા તો હોવા જોઈએ ને.
બે આય આય કરીને તો તારે જો ખબર નહીં, બધું પડી જાય.
2024 ના એન્ડમાં મારા વાળના એન્ડ કરવા જવું.
હવે કાલે મને કઈ ખબર નહીં, કાલે ના બધા રોયલા હોય રિપોર્ટર કરી બોલો ગયો
વાળ કપાવાળો ભાઈ કે વાળ કપાવાળો ભાઈ
હા, અરે એમ ભાઈ બોલો.
દવા ગોળી લીધી એ
એટલે તું જ કરવાનો હે?
ટકલો કરી દેવાનો. હવે મોજ કરવાનો, ટકલો કરી દેવાનો.
ટકલો નહીં કરવાનો કે કોઈ વ્યવસ્થિત બનાવી તો ઘરમાં ઘૂસવા જેવી રીતે.
કર નાખીએ બસ વ્યવસ્થિત.
બીજું ભાઈ પૈસા આજના લેવાના નહીં, પૈસા નહીં લેવાનો ને?
પૈસા લીયા પેલા, પૈસા પેલા લીયા ભાઈ, બાકી રાખતો નહીં.
હે
બોલો બોલો.
હા બોલ તો, તું એ બોલ.
મારા હારો પૈસા હાલ દો, કેટલાનો કરશો હવે કરી કરીને અમદાવાદ?
આ લોકોને કઈ કામ ધંધો હે નહીં, એટલે કઈ કહેવા જેવું નહીં આ લોકોને જવા દે. શું કહે તું? આવી રીતે ગાળો ગળત
આવી રીતે આપણો પ્રેમ ગાળો ગોળીનો આપણે પ્રેમ ભાવ રાખીશું. આવતો વર્ષ આખો વર્ષ આપણે આવી રીતે મળશું અને મોજ મજા કરશું, બરાબર?
ભાઈ બીજું કઈ પૈસા આપવાના થતા નહીં ભાઈ, જોઈ લીધું.
બીજું કઈ નહીં ભાઈ, આ તારા પૈસા ચાલ દે માપા યાર.
ચલો ભાઈ, હેપી ન્યુ યર, જય શ્રી રામ.
જય શ્રી રામ. હેપી ન્યુ યર ના હોય આપણું.
જય શ્રી રામ, જય શ્રી રામ. હા, હવે મને ના શીખવાડો, મારો ડાયલોગ મને ખેંચો. જય શ્રી રામ ભાઈ. હાલ ભાઈ, જય શ્રી રામ.
યાદ કરો.
મળીએ જલ્દીથી.
તમને યાદ કરો.
હા, આજે મારો બાપો કહે કે મારો છોકરો ઘરે આવે કે 2024માં જે રીતે મને સપોર્ટ કર્યો છે એ જ રીતે 2025માં તમારા ભાઈને તમે સપોર્ટ કરતા રહેજો. જેટલું બને એટલું આગળ લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેટલું બને એટલું શેર કરજો તમારા ફ્રેન્ડ સર્કલમાં. અને પ્રેન્કની મારી વારે ઘડીએ કહું છું કે પ્રેન્કને જે કર્યું છે મેં, એ પ્રેન્કનો વીડિયો બહુ જ જલ્દી આવવાનો છે. તો જેટલું બને એટલું તમે શોર્ટ્સ જુઓ, મારા જે શોર્ટ નાખું છું હું, બરાબર, એ તમે જુઓ. કેમ કે ભાગ 1, ભાગ 2, ભાગ 3 મૂકી દીધા છે. બહુ જ મજા આવશે તમને જોવાની. અને જેટલું બને એટલું હું જલ્દી ટ્રાય કરું છું કે એ વીડિયો તમારી જોડે આવે, પણ ત્યાં સુધી તમે આગળ મોકલો, શેર કરો. તો મળીએ જલ્દીથી 2025માં.